હાલ તૈયાર થઈ ગઈ કે કઈ બોલાતું બોલાતું ને? થેલો બેલો બધું લઈ લીધું ને? અરે બસ હવે ભાઈ મૂકીને હવે આ બા આપણે બહાર પાડી જાય. હાલ હાલ જલ્દી હાલ.
હલે પૈસા લેતી જા.
જોતા હોય તો લઈ લે ને બાપા, મને હું પૂછશો? આપજો આપજો બા, વાપરવા થાય. લઈ લે લઈ લે, હાલ લઈ લે, મોડું થાય બાપા.
હારું હાસીને પગી જાજે, પછી અનિલને ફોન કરી દેજે.
હા બાપા, હા, હું ને જલ્દી પતાવો ને, મોડું થાય. બસ વહી જા બા પછી તમારા ઓલામાં. હમણાં બે દી છે ને મને નહીં ગમે હાવ. આપડે હવે ગાય ગા લગ્ન થઈ જાય ને તો સારું. એક કામ કરીને અહીંયા તૈયારી કરવા વી નહીં, અહીંથી અપડાઉન કરજે એમ. આ બે દી રોકાઈ જવાનું હતું તારે. હું હાવ આ મારે બે દી રજા હતી ત્યાં. સારું હાલ તો હું જાઉં હો. એટલે રોવામાં નહીં બાપા, હું અહીં કોક પાસે જોવે છે બધા. સારું હાલ આવજે. આ હાથ તો મીક બાપા, કોક જોતું હોય એમ. ના ના માસી, આમ મારો વહુ છે, પણ અમારે છે ને બે લફરું છે એમ છે, એટલે આમ વ્યવહાર કરવાનું છે એમ. એટલે ધ્યાન રાખજો પાછો, ઠેઠ લગીન છે આમ. સારું હાલ, અહીં છે ને કોઈ છોકરો બોકરો પાસે આવે ને તો પછી હરફેર થઈ જાય, લેડીઝ ને પાસે લઈ લેજે. હા, અને આમ જો કોઈ શાળા બાળા કરે ને તો તરત કંડક્ટર ને કહી દેજે. સારું હાલ. મારા આમ છે સંડી જા હવે, મારા આમ છે હવે સંડી જા. રોમા આ હુડું ન પડવું જોઈએ કે. હા સારું હેલ, કોડીનાર પગ ને એટલે ફોન કરજે ને ઘરે પોગીને છે ને ઓકે મેસેજ કરી દેજો હો. અને ફોન ક્યાં રાખવાનો છે તને ખબર છે ને? પાછી થોડાક દીમાં છે ને હું બાને મોકલું છું હો, માગું લઈને. હા, અને રસ્તામાં પાછું ખાઈ પી લેજો હો. ઓકે સારું હેલ, ધ્યાન રાખજે. સારું, કોઈ છોકરો બોકરો પાસે ના આવ્યો ને છે, હા એવું લાગે તો હરફેર થઈ જવું, એવું કઈ ન હોય. હા, કોઈક લેડીઝ ને પાસે લઈ લેજે. હા, મુંજાતી નહીં, કાંઈ બીવા બીવા ન હોય કાંઈ.